નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે આપ બધાનું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે જાણીશું કે 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટ, મતલબ કે પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસે ધ્વજવંદનમાં શું તફાવત રહેલો છે. તો ભારત આ વર્ષે 26મી જાન્યુઆરીએ પોતાનો 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવશે અને પ્રજાસત્તાક દિવસે દેશના પ્રથમ નાગરિક એટલે કે રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીમાં કર્તવ્ય પથ પર તિરંગો ફરકાવવામાં આવે છે. તો તેના શું નિયમો રહેલા છે એ જાણીએ. તો ભારતમાં દર વર્ષે 26 જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસ મતલબ કે Republic Day અને 15 ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસ મતલબ કે ઇન્ડિપેન્ડન્સ ડે વિશેષ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. તો આ બંને પ્રસંગે દેશભરમાં તિરંગો લહેરાવાની પરંપરા છે, પરંતુ ધ્યાન આપવાની વાત એ છે કે આ બે દિવસે તિરંગો લહેરાવાની પ્રક્રિયા અલગ અલગ હોય છે. પ્રજાસત્તાક દિવસ એને ધ્વજ ફરકાવવાનું મતલબ કે ફ્લેગ અનફર્લિંગ થાય છે, જ્યારે સ્વતંત્રતા દિવસે ધ્વજારોહણ મતલબ કે Flag Hoisting કરવામાં આવે છે. તો આ વર્ષે ભારત 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવશે. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતમાં દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું અને તે દિવસે જ ભારત સત્તાવાર રીતે ગણરાજ્ય તરીકે જાહેર થયું હતું અને તેને તેની ઓળખાણ મળી હતી. આ ખાસ અવસરે દર વર્ષે દિલ્હીમાં કર્તવ્ય પથ પર ભવ્ય પરેડનું આયોજન હોય છે, જો દેશના પ્રથમ નાગરિક રાષ્ટ્રપતિ દ્વારા તિરંગો ફરકાવવામાં આવે છે. તો એ જાણીએ કે દિલ્હીથી લાલ કિલ્લા સુધી કોણ કયો કરે છે ધ્વજ લહેરાવાનું કાર્ય. પ્રજાસત્તાક દિવસે દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર રાષ્ટ્રપતિ તિરંગો ફરકાવે છે, તો બીજી તરફ સ્વતંત્રતા દિવસે વડાપ્રધાન દિલ્હીના લાલ કિલ્લા પરથી ધ્વજારોહણ કરે છે. બંને દિવસ રાષ્ટ્રીય ગૌરવના પ્રતીક માનવામાં આવે છે, પરંતુ વિધિ અને અર્થમાં સ્પષ્ટ તફાવત રહેલો છે. તો ધ્વજ ફરકાવવું અને ધ્વજારોહણમાં શું તફાવત છે, ચાલો જાણીએ. તો ધ્વજ ફરકાવવું મતલબ કે ફ્લેગ અનફર્લિંગ. તો પ્રજાસત્તાક દિવસ મતલબ કે 26મી જાન્યુઆરીના રોજ તિરંગો પહેલેથી જ ધ્વજદંડના શિખરે બંધાયેલો હોય છે, મીન્સ કે ટોચમાં. તો રાષ્ટ્રપતિ દ્વારા તેને તેનું બંધન ખોલીને ધ્વજને ખુલ્લો કરવામાં આવે છે અને ત્યારબાદ તે લહેરે છે. આ વિધિ ભારતના બંધારણમાં અમલમાં આવ્યા બાદ દેશના ગૌરવ અને ગણરાજ્ય બનવાના ઐતિહાસિક ક્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. તો બીજું જોઈએ તો ધ્વજારોહણ, Flag Hoisting. તો સ્વતંત્રતા દિવસના રોજ તિરંગો ધ્વજદંડના તળિયે રહે છે, મતલબ કે બોટમમાં. તો વડાપ્રધાન દોરડાની મદદથી ધ્વજને ધ્વજદંડના શિખર સુધી ઊંચે ચડાવે છે અને ત્યારબાદ તેને લહેરાવવામાં આવે છે. આ પ્રથા દેશના આઝાદીના સંઘર્ષ અને સ્વતંત્રતા પ્રાપ્તિના પ્રતીક તરીકે જોવામાં આવે છે. તો મિત્રો, આપે જોયું હશે કે ધ્વજારોહણ અને ધ્વજ ફરકાવવું એ બંને અલગ અલગ વસ્તુ છે. તો ધ્વજ ફરકાવવામાં ફરક એટલો જ હોય છે કે ધ્વજ પહેલેથી જ ધ્વજદંડના શિખરે હોય છે, મીન્સ કે ઉપર, અને ધ્વજારોહણ મીન્સ કે ફ્લેગ હોઇસ્ટિંગમાં ધ્વજ એ બોટમમાં હોય છે ધ્વજદંડના. આટલો તફાવત હતો. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે શું તમને આ માહિતી પહેલેથી ખબર હતી કે નહીં. તો આજનો આ વીડિયો જોવા માટે આપ દરેકનો આભાર, ધન્યવાદ. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.